એક તરફ રાજ્યમાં આગામી સાત દિવસ કમોસમી વરસાદની આગાહી છે, ત્યારે amreliના જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જાફરાબાદના કોસ્ટ બેલ્ટ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને હવામાન વિભાગની આગાહીને લઈને જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આ ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચનાઓ આપવામાં આવી છે. મહત્વનું છે કે જેવી રીતે રાજ્યમાં આગામી સાત દિવસ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે, amreliના જાફરાબાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા અશોક મણવર સાથે. અશોક, જાફરાબાદમાં હાલ કેવો માહોલ છે અને જે સૂચનાઓ આપવામાં આવી છે માછીમારો માટે, કયા પ્રકારની સૂચનાઓ?
જી, ચોક્કસ કહી શકાય છે કે એકવીસ થી સત્યાવીસ સુધી કમોસમી વરસાદને લઈ હવામાન ખાતે અત્યારે આગાહી કરી હોય એને લઈને amreli જિલ્લામાં પણ તેની અસર જોવા મળે છે. ખાસ કરીને જે દરિયા વિસ્તાર છે જાફરાબાદ, તે વિસ્તારની અંદર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જાફરાબાદના કોસ્ટ વિસ્તાર છે ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, તેને લઈને તંત્ર દ્વારા હાલ એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન ખાતાની આગાહીને લઈને માછીમારોએ દરિયો ન ખેડવા તંત્રની સૂચના આપવામાં આવી હતી. હાલ હવામાન ખાતાની આગાહીના ભાગ લઈને તંત્ર એલર્ટ મોડમાં હોય તેવું જોવા મળ્યું છે. જાફરાબાદ બંદર ઉપર હાલ એક નંબરનું સિગ્નલ લગાવી અને માછીમારોને દરિયો ન ખેડવાની તંત્રે સૂચના આપવામાં આવી. ખાસ કરીને એકવીસ થી સત્યાવીસ સુધી હવામાન ખાતાની આગાહીને ભાગરૂપે લઈને ભાવનગર, amreli, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર સહિતના વિસ્તારની અંદર જે કમોસમી વરસાદને લઈને હવામાન ખાતે આગાહી આપી છે તેને લઈને amreli જિલ્લામાં પણ તેની અસર જોવા મળે છે અને સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું હતું. એક નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને દરિયો ન ખેડવા તંત્રે સૂચના આપી છે.
જી અશોક, આભાર માહિતી બદલ. તો જેવી રીતે હવામાન વિભાગે આગાહી કરી છે વરસાદની, તેને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે અને જાફરાબાદમાં એક નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે.